નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Kheti Wale યુટ્યુબ ચેનલની અંદર. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીનું જુનાગઢ દ્વારા જે ગીર સાવજ તુવેરનું જે બિયારણનું જે છે એ વેચાણ થવાનું છે, સર્ટિફાઈડ અને ટ્રુથફુલ બિયારણો, એની વિગતે આપણે વાત કરવાના છીએ કે કઈ જાતના વેરાયટી છે, કોને કેટલી જરૂરિયાત રહેશે, કઈ તારીખથી આપણે જે છે બિયારણો મળવાના શરૂ થવાના છે, એક ખેડૂતને કેટલી મર્યાદામાં મળશે અને સાથે લેવા જતી વખતે કયા કયા ડોક્યુમેન્ટ રાખવા એની સંપૂર્ણ અને વિગતે વાત કરવાના છીએ. અને જો આપ આ ચેનલમાં નવા હોય અને આવા જ ખેતીને લગતા અવનવા વિડીયો મેળવવા માગતા હોય તો જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ખેડૂત મિત્રો, જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા જે ગીર સાવજ તુવેરનું બિયારણનું જે વેચાણ છે એ 30/6/2025થી લઈને વહેલા તે પહેલાંના ધોરણે ચાલુ છે. આથી ખેડૂત મિત્રોને જણાવવાનું કે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા જે છે ખરીફ 2025ની ઋતુ વાવેતર માટે તુવેર GJP1 certified અને ટ્રુથફુલ જે બિયારણનું ખેડૂતો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવીને ઓનલાઈન અરજી મુજબના ખેડૂતોને વિતરણ કર્યા બાદ ઉપલબ્ધ રહેલ જથ્થાનું વેચાણ ચાલુ દિવસો દરમિયાન સવારના 8:30થી 12 તથા બપોરના 3થી 5:30 સુધી મેગાસીડ બીજ વિજ્ઞાન અને તકનીકી વિભાગ, જુનાગઢ કૃષિ યુનિવર્સિટી, જુનાગઢ ખાતેથી 30/6/2025થી વહેલા તે પહેલાંના ધોરણે ચાલુ છે. તુવેરના બિયારણનો જથ્થો ઉપલબ્ધ હશે ત્યાં સુધી ખેડૂત મિત્રોને 2 હેક્ટરની મર્યાદામાં 20 બેગ 40 કિલો એટલે 40 કિલો મુજબ બિયારણ મળવાપાત્ર થશે. તો ખેડૂત મિત્રો, જે પણ ખેડૂતોને જે જરૂરિયાત હોય 20 બેગ એટલે 40 કિલો લેખે જે છે એ બિયારણ લેતા આવતી વખતે જે ખેડૂત મિત્રો સાથે 8ની ઓરિજિનલ લાવવાની રહે છે. અને વધુ માહિતી માટે બીજ વિજ્ઞાન અને તકનીક વિભાગ, કૃષિ મહાવિદ્યાલય, જુનાગઢ કૃષિ યુનિવર્સિટી, જુનાગઢનો જે આપ જે ફોન નંબર જે જોઈ શકો છો એનીથી સંપર્ક કરી શકો છો. પાકની વાત કરીએ તો GJP જે 1 છે સર્ટિફાઈડ, એનો ભાવની રકમ જે છે 330 કિલો પ્રતિ બેગ, એટલે જે 1 કિલોની બેગ, 2 કિલોની જે એક બેગ હોય છે એના ભાવ 330 કિલો છે. એક ખેડૂતને 40 કિલોગ્રામ જે છે 2 મણ બિયારણ મળશે. અને તુવેર GJP1 જે છે ટ્રુથફુલ જે છે એ 230 રૂપિયાનું 2 કિલો મળવાપાત્ર થયે છે. ખેડૂત મિત્રો, જ્યાં સુધી સર્ટિફાઈડ બિયારણનો જથ્થો હશે ત્યાં સુધી સર્ટિફાઈડ બિયારણ તમને મળશે અને એ પૂર્ણ થયા બાદ તમને જે છે ખેડૂત મિત્રો ટ્રુથફુલ બિયારણ મળવાપાત્ર થયે છે. તો ખેડૂત મિત્રો, જે પણ ખેડૂતોને તુવેરનું વાવેતર કરવાનું હોય તો જે આપ જોઈ શકો છો એ તમે ત્યાંથી જુનાગઢ યુનિવર્સિટીમાંથી મેળવી શકો છો. તો ખેડૂત મિત્રો, આવી અવનવી માહિતી સૌપ્રથમ મેળવવા માટે જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને તમારા મિત્રોને જરૂરથી શેર કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, નવી માહિતીની સાથે. જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.